સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એમડી ડ્રગ્સ સાથે ભરત ભગવાનભાઈ પટેલ નામના વ્યક્તિને ઝડપી બાવન ગ્રામથી વધુ એમડી ડ્રગ્સ ઝડપ્યું છે, જે શહેરી વિસ્તારમાં યુવાનો માટે વેચાણ માટે લાવવામાં આવ્યું હતું. સુરત શહેરમાં ડ્રગ્સના ગેરકાયદેસર વેપારને અટકાવવા માટે સુરત પોલીસની વિશેષ ઓપરેશન ગ્રુપ એટલે કે S O G સતત કડક કાર્યવાહી કરી રહી છે. શહેરમાં નશાના જાળને ફેલાતા અટકાવવા એસઓજીની અલગ અલગ ટીમો દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે ચોક્કસ ગતિવિધિઓ ઉપર નજર રાખવામાં આવી રહી છે. સાયણ રોડ, વરિયાવ જંકશન સર્કલ સામે જાહેર માર્ગ ઉપર Toyota car number G J zero five R Z six nine nine four ઉપર શંકાસ્પદ હલચલ જોવામાં આવી હતી, જે બાદ પોલીસ ટીમે આ કારને રોકી તપાસ હાથ ધરી હતી અને કારની તલાશી દરમિયાન રૂપિયા પાંચ લાખ સત્યાવીસ હજાર સાતસોની કિંમતના બાવન ગ્રામ મેથાએમ્ફેટામાઇન ડ્રગ્સનો જથ્થો મળ્યો હતો. સાથે જ અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા વીસ લાખ સાડત્રીસ હજાર સાતસોની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા ઝડપાયેલા આરોપી ભરત ભગવાનભાઈ પટેલની ઓળખ કરવામાં આવી છે. આરોપી ફ્લેટ નંબર ચારસો ચાર, બિલ્ડિંગ બી થ્રી, અક્ષય જ્યોત એપાર્ટમેન્ટ, ભૂલકા ભવન સ્કૂલની બાજુમાં, અડાજણ હજીરા રોડ ખાતે રહે છે. મૂળ વતન નાગલપરનો દરવાજો, બોટાદ અને જિલ્લો બોટાદ છે. ત્યારે પોલીસ દ્વારા આ આરોપીને સખત પૂછપરછ કરવામાં આવતા તેણે કબૂલાત કરી કે તે મુંબઈમાં રહેતા એક વોન્ટેડ આરોપી પાસેથી મેથેએમ્ફેટામાઇન ડ્રગ્સ મંગાવતો હતો. સુરત અને આસપાસના વિસ્તારોમાં છૂટક વેચાણ કરતો હતો. આ કેસમાં સુરત એસઓજીએ મુંબઈમાં રહેતા એક મોટો ડ્રગ્સ સપ્લાયર વોન્ટેડ હોવાનું ખુલ્યું છે. આરોપી ભરત પટેલે પોલીસને માહિતી આપી કે તે વોન્ટેડ આરોપી પાસેથી ડ્રગ્સનો જથ્થો મંગાવી સુરતમાં વેચાણ કરી રહ્યો હતો. હવે S O G દ્વારા વોન્ટેડ આરોપી સુધી પહોંચવા માટે વિશેષ તપાસ શરૂ કરવામાં આવી છે અને તેની ધરપકડ માટે દરોડા પાડવામાં આવી રહ્યા છે. આ સમગ્ર કિસ્સાને લઈને જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની કડક જોગવાઈઓ હેઠળ ગુનો દાખલ કરાયો છે. પોલીસનું માનવું છે કે આરોપી એક મોટું નેટવર્કનો ભાગ હોઈ શકે છે અને વધુ તપાસમાં અન્ય કેટલાક નશા વેચાણકારો સામે મોટો ખુલાસો થઈ શકે છે.